ડભોઈ નગરપાલિકાની પ્રિમોન્સુનની કામગીરીની પોલ ખુલી ડભોઈના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ. ડભોઈ શહેરમાં વરસાદ રોકી ગયે ચોવીસ કલાક છતાં પણ પાણી ઉતર્યા નથી. ડભોઈ નગરપાલિકાની પ્રિમોસમ કામગીરીની પોલ ખુલી ગઈ છે. ડભોઈ નગરપાલિકા વિસ્તાર ભાથુજીનગર, રાણાવાસ, કીખાડા અને પશુ દવાખાના વિસ્તાર જેવા વિસ્તારમાં હજુ પણ પાણી ગોઠણ સમા છે. વહેલી સવારે ઉઠીને બાળકોને સ્કૂલ જવું હોય, દૂધ લાવવા, જરૂર ચીજ વસ્તુ લેવા જવા જઈ શકાતું નથી. ડભોઈ નગરપાલિકા દ્વારા પાણીનો કોઈ નિકાલ ન હોય જેના કારણે આ વિસ્તારમાં હજુ પણ આ વિસ્તાર પાણીમાં. ડભોઈ નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ વિસ્તારના લોકોની સમસ્યાનો નિકાલ આવતો નથી. દર ચોમાસે આ જ પરિસ્થિતિ થઈ જાય છે. બાય આશીષ રાવલ.
આગળ છે, આગળ જાઓ ને. એવું છે તો આગળ પેલા બધાના ઘરો બતાવો લોકોના. ઉપરવાસમાં જે વરસાદ પડેલ છે એમાં તમે પરિસ્થિતિ જોઈ રહ્યા છો કે લોકોના ઘરની અંદર, અમારા ઘરની અંદર પાણી ભરાયેલ છે અને રોજિંદા જે જીવનની અંદર જે જીવન જરૂરિયાત વસ્તુ લેવા મૂકવા કે જવાની અંદર ખૂબ જ તકલીફ પડી રહી છે. આજે ઘૂંટણની ઉપર સુધી પાણી ભરાયેલ છે. લગભગ આજે બે ત્રણ દિવસથી ચાલી રહ્યું છે આ અને હાલાકીમાં બહુ જ ખરાબ કન્ડિશન છે આગળ, જેવા કે ભાથીજીનગરની અંદર, પછી આગળ ગોલવાડની અંદર, પછી આગળ રાઠોડ ફળિયું છે, એમાં અતિશય ખરાબ પરિસ્થિતિ થઈ રહી છે અને પ્રશાસનની માંગ છે કે આગળ આનું પણ ધ્યાન કંઈક દોરે. આજે સોસાયટીમાં એક રાતની અંદર પાણી ભરાવાથી એક દિવસની અંદર પાણી ખાલી થઈ જતું હોય તો અહીંયા કેમ ના કરી શકે? એટલે પ્રશાસન જોડે એક એવી માંગ છે, તમે અહીંયા પણ એક ધ્યાન દોરો અને અહીંયા પણ કંઈક કંઈક રસ્તો કાઢો. આજે પ્રી મોન્સૂન તમે આ શું કામગીરી કરી છે?
આપણે કેટલું કેટલું પાણી છે?
લગભગ ગોઠણથી ઉપર.
કઈ જગ્યા પર?
આપણે ભાથીજીનગર છે, જે રાઠોડ ફળિયો છે, ગોલવાનનો ખારો છે અને હીરા ભગોળ તળાવની બાજુમાં છે અને રોડની રોડથી ગોઠણ સુધી ઉપર આવી ગયો છે.
કયો રોડ?
રોડ હીરા ભાગોળથી આપણે વઢવાણા તરફ જવાનું, નાવડી ભાગોળથી વઢવાણા તરફ જવાનું.